કે ભાઈ કૌશિક,
માત્ર પાયલ પાયલ પાટીદાર સમાજની કોંગ્રેસના આગેવાન
પત્ર સાચો છે, પત્રના મુદ્દા પણ સાચા છે, તમારી ઉપર લાગેલા આરોપ પણ સાચા છે.
એમાં અમરેલી
જાહેર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ભાઈ કૌશિક, રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે, એની ટકોર પણ કરી છે.
દસ લાખ
આપ આખાય રાજ્યના ખૂબ જાગૃત મીડિયાના મિત્રો અહીંયા અંદાજિત એક કલાક જેટલો સમય થયો હજી એમની રાહ જોઈ રહ્યા છો. આજ અમરેલીમાં ખૂબ જ વિશાળ નગરજનો આ જાહેર ચર્ચાના ચોરા ઉપર આર અને પારની ચર્ચા થાય, વલોવાઈને સત્ય બહાર આવે, રખેને કૌશિકભાઈ એના ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ લખેલો પત્ર અને પત્રના મુદ્દા ખોટા હોય એ સાબિત કરી દે તો આ મંચ ઉપરથી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે આ pareshdhanani એની જાહેરમાં માફી માંગવાનો છે.
પચાસ લાખ સુધી પૂગી છે. કોઈનું કવર, કોઈનું પંદર હજારનું કવર, કોઈનું પચીસ હજારનું કવર ત્યાંથી વેચાય છે. એની તપાસ કરો, હજી તપાસ નથી.
અને રખેને કૌશિકભાઈ નહીં આવે ને તો મેં વારંવાર કીધું છે કે ભાઈ કૌશિક,
માત્ર પાયલ પાયલ પાટીદાર સમાજની કોંગ્રેસના આગેવાન
પત્ર સાચો છે, પત્રના મુદ્દા પણ સાચા છે, તમારી ઉપર લાગેલા આરોપ પણ સાચા છે.
બિલકિસ બાનુ ઉપર જ્યારે આ પ્રકારની નિર્માણ થઈ ત્યારે વિધાનસભામાં તો કોઈ બોલ્યું નતું, બિલકિસ ઉપર બોલ્યો હતો કે બિલકિસ બાનુ ગુજરાતની દીકરી છે કે કેમ?
માત્ર ચપટી વગાડી અને સત્તાના જોરે તમે ખોટી ફરિયાદ દાખલ કરાવી એક ગામડાની ગરીબ નિર્દોષ દીકરી
ખાતી સમાજની એક દીકરી, જે દીકરી પોતે પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે, એને પણ ચાર દિવસ પકડીને મૂકી દેવામાં આવ્યો.
એને તમે જેલમાં પુરાવી છે, અડધી રાતે ઘરે ઘરેથી પોલીસ પાસે ઉપાડાવી છે, પાટે હુવડાવીને પટ્ટા મરાવ્યા છે, એનો એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કઢાવ્યો છે.
એના ભાઈનો વાંક હોય જુદી વાત છે. આ પ્રકારની પરિસ્થિતિ ત્યારે પણ કોંગ્રેસ આગળ આવી છે. કોઈ પણ દીકરીને અન્યાય થતો તો ન્યાય આપવા માટેનો અમારો પ્રયાસ છે. આ સરકાર ઉપર અમને ભરોસો નથી. ત્યારે અમારા આનંદભાઈ આજે હાઈકોર્ટમાં ગેરહાજર પિટિશન તૈયાર કરી છે અને જો સરકાર પ્રત્યે નહીં મળે હાઈકોર્ટમાં.
એને અમરેલીના લોકો, ગુજરાતના લોકો માફ નહીં કરે. એટલે આજ એક કલાક જેટલો સમય વીતો અને હજી અડધી કલાક અમે આગેવાનો આ મંચ ઉપર માનની કૌશિકભાઈ આવે એની ખૂબ અપેક્ષા સાથે રાહ જોવાના છીએ.
કાલે પાટીદાર ધારાસભ્યો કે કોંગ્રેસના તમામ નેતાઓ, પાટીદાર ધારાસભ્યના આ કોંગ્રેસ પર આ કામ ત્યારે અમે એક દિવસના દરખાસ્ત દોષોની એની ઉપર સસ્પેન્ડ પગલાં લેવા માટેની માગણી કરી ત્યારે થતું નથી.
સાડા સાત સુધીમાં માનની કૌશિકભાઈ અહીંયા નહીં આવે તો પછી આ પ્રતિનિધિઓ બધા જ જાહેર મંચ ઉપરથી આ મુદ્દાઓ અંગે આપ મીડિયાના મિત્રો મારફત અમરેલીના નગરજનો વચ્ચે ખુલીને ચર્ચા કરવાના છે.
અમારું દસ કાલે દસ વાગે અલ્ટિમેટમ પૂરું થાય છે. એવા સંજોગોમાં કાલે અમે બધા કોંગ્રેસના આગેવાનો બેસવાના, એમાં કોઈ સમાજ નથી નહીં, કોંગ્રેસ કઈ આવવાનું છે. ચોક્કસ જ વિપુલ તમારે સ્પષ્ટ કર્યું છે કે કોંગ્રેસના જે તમામ ધારાસભ્યો છે તે કાલ ઉપસ્થિત છે તે રહેવાના છે અને આ કાર્યક્રમની અંદર આવતીકાલે સવારે દસ કોંગ્રેસ કલાકના ધરણા કોંગ્રેસ શરૂ કરવાનો.
આપ સૌ મિત્રો રાહ જોઈ રહ્યા છો. મારા જાહેર જીવનના સાથી જેને કહી શકાય એવા કૌશિકભાઈ હજુ નથી આવ્યા, એટલે એમના વતી હું અત્યારે તમારી માફી માગું છું અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વહેલા વહેલા આ જાહેર ચર્ચાના ચોરા ઉપર આવે. વધુ અડધી કલાક આપણે એની રાહ જોઈએ. સાડા સાત પછી માનની પ્રતાપભાઈ દુધાત, માનની જેનીબેન ઠુમર, માનની વીરજીભાઈ ઠુમર અને હું આ જાહેર ચર્ચાના ચોરા ઉપર જે મુદ્દાઓ અંગે ચર્ચા કરવાની થતી હતી કે માનની કૌશિકભાઈ આ કુંવારી કન્યાનો વરઘોડો કોણે કઢાવ્યો, એક નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે મરાવ્યા, ગામે ગામ દારૂની હાટડીયું કોણે ખોલાવી છે? પોલીસ પાસેથી ચાલીસ લાખનો હપ્તો કોણ લે છે? શેત્રુજીમાંથી રેતીની ચોરી કોણ કરાવે છે? કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ ખાય છે? સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ ઉપર કબજો કોણે કર્યો છે? ચપટી વગાડીને અધિકારીઓને કોણ ડરાવે છે? ચપટી વગાડીને ખોટી ફરિયાદો કોણ કરાવે છે? એ હું અને અમરેલીની જનતા, ગુજરાતની જનતા એની ઉપર સત્યનો પ્રકાશ પાડવા અમે તમારી રાહ જોઈ રહ્યા છીએ. જો તમે નહીં આવો તો આ જ મુદ્દાઓ ઉપર અમારા વરિષ્ઠ આગેવાનો રાજકીય આંચળો ઘરે મૂકીને આવ્યા છીએ. આ ખુલ્લા મંચ ઉપર તંદુરસ્તીથી આ બધા જ મુદ્દાઓ ઉપર પ્રકાશ પાડવાના છે. આભાર.